ગણેશ ચોથ છે. દેત્રોજ તાલુકાનું રૂદાતલ ગામે જે ગણપતિ મંદિર આવ્યું છે તેની પરંપરા કેટલા વર્ષોથી ચાલી રહી છે માંડવી અને લોકમેળાની?
આ રૂદાતલ ગામનું મંદિર અતિ ભવ્ય પ્રાચીન છે અને આ મંદિરે વર્ષો જૂની પરંપરાગત અહીંયા દાદાનો ભવ્ય મેળો યોજાય છે વૈશાખ સુદ ચોથના દિવસે.
અહીંયા ભક્તો ક્યાં ક્યાંથી આવે છે?
અહીંયા ભક્તો ગુજરાતના ખૂણે ખૂણેથી અહીંયા ભક્તો દર્શન કરવા માટે આવે છે.
અને અહીંયા તમને જે લોક પ્રતિસાદ મળી રહ્યો છે પોલીસ તંત્રનો અને સરકારી તંત્રનો કેવો મળી રહ્યો છે?
બહુ સારો સપોર્ટ મળી રહ્યો છે. દરેકનો પ્રેમ ભાવ બધું દાદાની દયાથી સારું ચાલે છે.
તમારું નામનો પરિચય કહી દો.
ગણપતિ મંદિરના પૂજારી શ્રી બાબુગીરી ગોસ્વામી.